નમસ્કાર દર્શક મિત્રો, આજે આપણે પવિત્ર જગ્યાઓની વાત કરતા હોઈએ છીએ. સનાતન ધર્મમાં, હિન્દુ ધર્મમાં અનેક દેવી દેવતાઓની પૂજા થાય છે, ત્યારે પીપળીના પીરની બહુ મહેરબાની આ વાત તમે સાંભળીએ છીએ. આવો આપણે બાપુ પાસેથી સાંભળીએ પીપળીના પીરનો ઇતિહાસ અને ઐતિહાસિક વાતો, સાથે જ ધાર્મિક સનાતન હિન્દુ ધર્મમાં જે દેવી દેવતાઓની પૂજા થાય છે, અર્ચનાઓ થાય છે, એ બાપુ પાસેથી જ. મુખી બાપુ આપણી સાથે જોડાય છે. બાપુ, જય રામાપીર.
જય રામાપીર.
અને બાપુ, આ મંદિરનો આપણે ઇતિહાસની વાતો કરવી છે. સૌ પ્રથમ તો આ મંદિરનો થોડો પરિચય કરાવશો.
બહુ સરસ મજાને આપ વાત લઈને આવ્યા છો. ધાર્મિક રામદેવ પીર વિશે જાણવાની જિજ્ઞાસા અને હરિભક્તો સુધી આ મેસેજ આપવા માટેનો આપનો જે પ્રયાસ છે એ ખરેખર ખૂબ વંદનીય છે. હવે આ જગ્યા સવા ભગતની જગ્યા તરીકે વર્ષોથી પ્રચલિત છે. અહીં રામદેવજી મહારાજનું સુપ્રસિદ્ધ એકસો આઠ ફૂટનું રામદેવજી મહારાજનું મંદિર છે, શિખરબંધી. આ જગ્યાની અંદર અમારા દાદા ત્રીજી પેઢીએ સવા ભગત તરીકે પ્રખ્યાત છે. એમના ભજનો, સાધુ સંતોની સેવા, રામદેવ પીરનો પાઠ, આવા ઘણા બધા એમને માનવ સેવાના કાર્યો એમણે કરેલા છે. એ સમય દરમિયાન જે પોતે માટે કામ કરતા હતા, સમય દરમિયાન પોતે સાધુ સંતોને જમાડી અને જમતા, અને જ્યારે પણ એમને રામદેવ પીરના પાઠનું વાયક આવતું ત્યારે વાયકમાં જતા. વાયકમાં જઈને આવે પછી એમને જ્યારે માટલા ઘડવાના હોય એ માટલાઓ સૂકી જતા. એમના માતૃશ્રી અને પરિવારજનો પણ એમને કહેતા કે સવા, તું આ કામ ધંધો નહીં કર તો કેવી રીતે તું આ ચલાવીશ, તો તારા બાળ બચ્ચા તું કેવી રીતે તારો સંસાર ચલાવી શકીશ? તો બાને કીધું કે બા, તમે ચિંતા ન કરશો, મારો બાર બીજનો ધણી રામદેવ પીર આ પૂરું કરશે. એવી રીતે સવારામ બાપુ બીજા ત્રીજા દિવસે પણ એ માટલાઓ ઘડતા.
આમ તો મિત્રો પીપળી ગામનો ઇતિહાસ જાણીએ ને, એટલે પીપળી ગામ પહેલાં સવા ભગતનું પીપળી કહેવાય. આમ તો ગુજરાત રાજ્યમાં ઘણા પીપળી ગામ આવેલા છે, પરંતુ કોઈ તમને પૂછે કે ક્યાં જાઓ છો તો પીપળી એટલે પીપળી એટલે સવા ભગતનું પીપળી પહેલાં એમ કહેવાય. અને આ સવા ભગતના ઇતિહાસ સાથે જ અહીંયા બિરાજમાન રામદેવ પીર મહારાજનો ઇતિહાસ આપણે બાપુ પાસે જાણશું. બાપુ, આ મંદિર કેટલા વર્ષો જૂનું હશે અંદાજે?
આ મંદિર નિજ મંદિર એટલે જૂનું મંદિર એકસો ને પાંચ દસ વર્ષ મંદિરને થયા અને નવું મંદિર રામદેવજી મહારાજનું શિખરબંધી ઓગણીસો ને અઠ્ઠાણુંની અંદર પ્રતિષ્ઠા મહોત્સવ કરવામાં આવ્યો.
જૂનું મંદિર છે એ સવારામ બાપુના હસ્તક મંદિરની પ્રતિષ્ઠા થયેલી છે અને નવું મંદિર છે પરમ પૂજ્ય ભક્તરાજ શ્રી વાસુદેવ ભક્તરાજ શ્રી બળદેવદાસ ગુરુ શ્રી સવારામ સાહેબના હાથે પ્રતિષ્ઠા થયેલી છે. આ મંદિરની અંદર એક જ નિયમ છે, આવે એને ટુકડો હરી ઢુકડો, આવે એને જમાડવા, એને આશરો આપવો, એને ચા પાણી પાવા અને મીઠો આવકાર આપવો. એક માનવ ધર્મ તરીકે કોઈ પણ જ્ઞાતિનો, કોઈ પણ સમાજનો, કોઈ પણ સંપ્રદાયનો આવે તો એને અમે welcome કરીએ છીએ. આ કોઈ ધર્મ સંપ્રદાયનો કોઈ વાળો નથી, આ જ્ઞાતિ જાતિનો કોઈ પણ ભેદભાવ નથી. સર્વ માટે એક જ છે કે આવો રામદેવજી મહારાજના દર્શન કરો, પ્રસાદ લો અને આરામ કરો, ચા પાણી પીવો. નિઃશુલ્ક સેવા કરવામાં આવે છે. બીજાની અંદર અહીં ગૌશાળાની પણ અવારનવાર સેવા કરવામાં આવે છે. અહીં ગાયો છે અમારી આશ્રમની અંદર, અંદાજે અત્યારે સવાસોથી દોઢસો ગાયો છે.
બાપુ, કેટલી ગાયો હશે તમારી પાસે?
બધી અહીંની અમારી દેશી લાલ ગાયો છે. એ સિવાય અમે અહીં જે દુખિયાઓ કોઈ આવે તો એના વિના મૂલ્યે દેશી દવાઓ અમે અહીંથી અસાધ્ય રોગો હોય એની આપવામાં આવે છે, કોઈ પણ ચાર્જ લીધા વગર. અને અમારો એક નિયમ છે કે જે યાત્રાળુ આવે તો એને અમે ગમે તે ટાઈમ હોય, અમે એવું નથી કહેતા કે નવ વાગ્યે મંદિરનો દરવાજો ખુલ્લો તે બંધ છે.
બાપુ
અમે ગમે ત્યારે આવે તો એને ટાઈમ એને દર્શન થાય, એને આવકારો મળે, એને ઉતારો મળે, એવી અમારેથી બનતા પ્રયત્નો યાત્રાળુ માટે અમે બધા કરીએ છીએ.
બાપુ નિજ મંદિરમાં બિરાજમાન રામાપીરના મંદિર સાથે સાથે અન્ય દેવી દેવતાઓના મંદિર, એનો પણ આપણે પરિચય લઈએ. મંદિરની અંદર કયા કયા દેવી દેવતાઓનો?
હવે નિજ મંદિર છે, એની અંદર કૃષ્ણ અને રાધાની મૂર્તિ છે અને રામદેવ પીરનો ઘોડાની પૂજા છે.
હા
જ્યારે રામદેવ પીર સવારામ બાપાને મળેલા ત્યારે સૌ પ્રથમ એમને રામદેવ પીરનો ઘોડો આપેલો કે લે સવા, તું આ ઘોડાની પૂજા કરજે. સવારામ બાપુને એમ થયું કે ગમે એ સંત આપણા ઉપર ખુશી થાય કે કોઈ પણ ભગવાન સ્વરૂપે સાધુ આવે તો એ આપણને શાલિગ્રામ આપે પૂજવા માટે, ઘોડો આપે, કોઈ મૂર્તિ આપે. તો અમને ઘોડો આપ્યો એટલે કીધું કે ભાઈ હું આનું મંદિર તો ન બનાવી શકું, મારી કોઈ એવી કેપેસિટી નથી, હું સામાન્ય માણસ છું, ગામમાં મારું સારું કોઈ ઘર નથી અને સીમ મારે ખેતર નથી, તો મારે કોઈ એવી પ્રોપર્ટી નથી કે હું મંદિર બનાવી શકું. પણ કે સવાઈ તારે ચિંતા કરવાની જરૂર નથી, મારે ખુદને અહીંયા બેસણા કરવા છે અને ઈશાન ખૂણામાં બાવન ગજનો નેજો ફરક છે અને ભવ્ય રામદેવપીરનું મંદિર બનશે એવું જા સવા મારું વચન છે. એ વચનના આધારે રામદેવજી મહારાજનું મંદિર, નિજ મંદિરની અંદર રામદેવપીરની ઘોડાની પૂજા છે, કૃષ્ણ રાધાની પૂજા છે, એક બાજુ ગુપ્ત શક્તિનું સ્થાન છે. એવી રીતે નિજ મંદિરની અંદર ત્રણ પ્રકારના સ્થાન છે.
બાપુ, અહીંયા એક શક્તિમાનું પણ દ્વાર રાખેલો છે, ત્યાં બહુ ઐતિહાસિક મંદિર છે. જૂનવાણી કઈ રીતે હતું એમ દ્વાર?
અમારા સવારામ બાપુના કુળદેવી તરીકે વેરાઈ માતાજીનો એમને ઈષ્ટ માતાજી તરીકે પૂજતા હતા. એમને એ વખતે ઘરે માતાજીનું સ્થાપન આપેલું. ત્યાર પછી એમને આ માતાજી કુળદેવી વ્યારાઈ માતાજીનું શિખરબંધ મંદિર બનાવેલું અને હાલે એ મંદિરની પૂજા અર્ચના અને અમારા માતાજી તરીકે અમે એને જે નિવેદો અને એ બધું થાય એ અમે કરીએ છીએ વર્ષ દરમિયાન.
વર્ષ દરમિયાન જ્યારે પણ. બાપુ, અહીંયા મુખ્યત્વે કયા કયા ઉત્સવ ઉજવાય? અષાઢી બીજ હોય કે આમ તો દર બીજે સંતવાણી, ભજન, ભોજન અને ભક્તિ ત્રિવેણી સંગમ તો થાય જ છે, પરંતુ વર્ષ દરમિયાન કેવા કેવા મહત્વના ઉત્સવો જે ઉજવાતા હોય છે?
આ સંસ્થાની અંદર સવા ભગતની જગ્યા રામદેવપીર મંદિર, તાલુકો પાટડી, જિલ્લો સુરેન્દ્રનગર, સૌરાષ્ટ્ર. સૌરાષ્ટ્રની ભૂમિ એટલે સંતોની ભૂમિ, સુરવીરોની ભૂમિ. આ સંસ્થાની અંદર દર પૂનમ ઉજવવામાં આવે છે. દર પૂનમના દિવસે દરેક ઘરે ભક્તો આ દર્શન કરે, પ્રસાદ લે, સંતવાણીનો પ્રોગ્રામ હોય, પછી ગુરુમહારાજનું પૂજન હોય, ગુરુમહારાજનો સત્સંગ હોય. દર બીજ જે રણુજા બીજ ન ભરી શકે એ પીપળી ધામમાં આવી અને રામદેવજી મહારાજના ચરણે માથું ટેકાવે છે. અને એવી આસ્થા છે રામદેવજી મહારાજ પ્રત્યે, હે રામદેવજી મહારાજ, જે અમારું કામ થઈ જશે તો હું આટલા બાર બીજ પીપળી ધામ ભરીશ, અથવા હું રામદેવજીનો ઘોડો ચડાવીશ કે ધૂપ અને શ્રીફળ ચડાવીશ. એવી આવી આસ્થાથી દર બીજે ઘણા બધા યાત્રાળુઓ આવે છે. ત્યાર પછી આપણા સનાતન ધર્મના જે જે તહેવારો છે આપણા ધર્મના, એની અંદર રામનવમી હોય, શિવરાત્રિ હોય, બેસતું વરસ હોય, આવા બધા તહેવારો ઉજવવામાં આવે છે. ત્યાર પછી અમારા બ્રહ્મનિષ્ઠ સદગુરુ શ્રી સવારામ સાહેબની તિથિ, ભક્તરાજ શ્રી બળદેવદાસજી મહારાજની તિથિ, આવી રીતે અમારા વર્ષની અંદર છત્રીસ પ્રકાર છત્રીસ અમે પ્રસંગો ઉજવીએ છીએ.
બાપુ, અહીંયા આ આસ્થાનો સ્તંભ પણ છે જ્યાં હરિહર ચાલુ હોય છે, આપણો અન્નક્ષેત્ર ચાલે છે, એમાં દરરોજ કેટલા માણસો જમતા હશે, પ્રસાદ લેતા હશે?
હવે જ્યારે આ દેહાણ જગ્યાઓ હોય, રામદેવ પીર પ્રગટ પીરાણાની જગ્યાઓ હોય, ત્યાં નેજો લીલા કલરનો ચડાવવામાં આવે છે. એનો મતલબ એવો થાય કે અહીંયા અન્નક્ષેત્રો યાત્રાળુ માટે અહોનિશ ચાલુ હોય છે. બીજો સ્તંભ છે શક્તિનો સ્તંભ છે, એમાં લાલ ધજા ચડાયેલી છે. ત્રીજો સ્તંભ છે એ સફેદ ધજા છે, એ કબીર સાહેબ સ્વરૂપે હસતા સાહેબ સવારામ બાપુને મળ્યા હતા અને જે બોધ આપ્યો હતો એની ધજા છે. એવી રીતે ત્રણ સ્તંભો છે. અને આ સંસ્થા દ્વારા ગમે ત્યારે ગમે તે પ્રકારના વ્યક્તિને કોઈ પણ પ્રકારનો પ્રોબ્લેમ હોય તો રામદેવજી મહારાજનું નામ લઈ અને અહીંથી ટેક લઈ લે કે હું આજથી હું આમ કામ કરીશ, આ રીતનું ટેક લે તો રામદેવજી મહારાજ અવશ્ય એમનું કામ પરિપૂર્ણ કરે છે.
બાપુ, નિજ મંદિરમાં દિવસ દરમિયાન પૂજા અર્ચના આરતી કયા પ્રકારની થાય છે, વહેલી સવારથી લઈ અને રાત્રિ દરમિયાનની?
આ મંદિરની અંદર સૌ પ્રથમ નિજ મંદિરની અંદર સવારે મંગળા આરતી સાડા છથી સાતના ગાળામાં નિજ મંદિરમાં આરતી થાય. ત્યારબાદ કુળદેવી શ્રી વ્યારાઈ માતાજીના મંદિર આરતી થાય. ત્યારબાદ શ્રી રામદેવજી મહારાજનું શિખરબંધી મંદિર છે નવું, એને આરતી થાય. એવી રીતે ક્રમશ પાંચ છ મંદિરો છે મંદિરની અંદર અથવા મંદિરની બહાર. ગુરુ મહારાજનું સ્મૃતિ મંદિર છે, હનુમાનજી દાદાનું મંદિર છે, ત્યાં પણ આરતી થાય. ગુરુ મહારાજનું સ્મૃતિ મંદિર છે બ્રજદાસજી મહારાજનું, ત્યાં પણ આરતી થાય. અને વિસામે રામદેવજી મહારાજનો વિસામો છે, ત્યાં પણ શિવાલય છે, એ શિવાલય પણ આરતી થાય. ત્યાં રામદેવજી મહારાજનું મંદિર છે, ત્યાં પણ આરતી થાય. એવી રીતે આઠથી દસ ધાર્મિક સ્થળો જે છે ભગવાનના, દેવી દેવતાના, ત્યાં બધે આરતી પૂજન અને સમયસર એને થાળ ધરાવવામાં આવે છે.
બાપુ, અહીંયા આપણે જોઈએ છે કે દર્શનાર્થીઓ આવતા હોય છે દેશના ખૂણે ખૂણેથી, તો તમે જે મહત્વના આવતા હોય આપણે દર્શનાર્થીઓ સૌરાષ્ટ્રમાં જે લોકો જાય, આમ તો જો કે આ અમદાવાદથી મિત્રો ધાંગધ્રા જતા હાઈવે ઉપર, એટલે કે જે લોકો કચ્છ તરફ જતા હોય તે અહીંયા આપણે પીપળી ગામ છે એ રસ્તા ઉપર જ છે. અને પીપળીથી અંદર થોડા જઈએ ને એટલે અહીંયા પાટીઓ આવે માલવણથી વચ્ચે, અને ત્યાંથી તમે જઈ શકો છો. અને અમદાવાદથી તમે કચ્છ જતા હોય ને જો આ જગ્યા ન જોઈ હોય તો સૌપ્રથમ પહેલાં મુલાકાત લો આવી ઐતિહાસિક જગ્યા સનાતન ધર્મમાં, જ્યાં આપણે આભને ટેકા મારીને ઊભી છે, જ્યાં આપણી સંસ્કૃતિ જોવા મળે છે, જ્યાં આપણા સનાતન ધર્મના ઇતિહાસ પડેલા છે, આવી જગ્યા ઉપર બાપુ ખાસ કરીને દેશમાંથી કયા કયા રાજ્યોમાંથી અહીંયા દર્શનાર્થી આવતા હોય છે? વિદેશથી પણ તમે ઘણા બધા દર્શનાર્થીઓ તમારે ત્યાં આવતા હોય છે, પરંતુ દેશ વિદેશના સીમાડાઓથી ક્યાં ક્યાંથી દર્શનાર્થીઓ આવે છે?
આ જગ્યાની અંદર ઘણા બધા યાત્રાઓ ગુજરાત, સૌરાષ્ટ્ર, રાજસ્થાન, મધ્યપ્રદેશ, મહારાષ્ટ્ર, લંડન, અમેરિકા, ઘણા બધા હરિભક્તો આખા ઓલ ઓવર ઇન્ડિયા સિવાય બહારના દેશોમાંથી પણ હરિભક્તો અહીં દર્શન કરવા અવારનવાર આવે છે. અને આ સંસ્થાની અંદર અમદાવાદથી સો કિલોમીટરનું અંતર, ધાંગધ્રાથી પચીસથી ત્રીસ કિલોમીટરનું અંતર, પાટડી તાલુકાથી પંદર કિલોમીટરનું અંતર અને હાઈવેથી ત્રણ કિલોમીટરના અંતરે આ સંસ્થા આવેલી છે. આ સંસ્થાને હાઈવે પણ મળે છે, રેલવેના પણ ટ્રેક છે, એટલે યાત્રાળુઓને આવવા જવા માટે બસોની પણ વ્યવસ્થા અહીં છ થી સાત બસો અહીં પીપળીધામ નાઇટ હોલ્ટ કરે છે, એટલે યાત્રાળુઓને આવવા માટે વાહનોની પણ સગવડ મળી રહે છે.
તો મિત્રો, ભજન, ભોજન અને ભક્તિનો ત્રિવેણી સંગમ જ્યાં અને રામદેવપીર મહારાજ સાક્ષાત બિરાજમાન છે, અનેક પરચાઓ પૂરા લે છે, આવી સનાતન ધર્મની પવિત્ર જગ્યા ઉપર તમે પણ અવશ્ય મુલાકાત લ્યો. બાપુ, તમે અમારી સાથે જોડાવા બદલ ખૂબ ખૂબ આભાર. જય રામાપીર.
જય રામ.
દર્શક મિત્રો, તમે પણ જોડાઓ, જ્યાંથી હજુ સુધી આવા એપિસોડ તમે ન જોયા હોય અને આવી જ ઐતિહાસિક વાતો, સનાતન ધર્મની વાતો જોવા માટે લાઇક, ફોલો અને સબસ્ક્રાઈબ કરો. આભાર દર્શક મિત્રોનો ખૂબ ખૂબ આભાર.
આભાર.